ઋષિ પ્રાગટ્ય શ્રી વામન જન્મ શ્રી રામ જન્મ શ્રી કૃષ્ણ જન્મ શ્રી કૃષ્ણ લીલા શ્રી ગોવર્ધન લીલા શ્રી રૂક્ષમણ વિવાહ શ્રી સુદામા ચરિત્ર અન્નકોટ ઉત્સવ જેવા અનેક કાર્યક્રમો ઉજવવામાં આવે છે

અહીંયા ત્રીસ વર્ષથી કૃષ્ણપ્રેમી મહિલા મંડળ સત્સંગ કરે છે અને કોરોના કાળમાં પણ ક્યારેય આ સત્સંગ બંધ નથી રહ્યો એવું સરસ મજાનું કાર્ય કરે છે અને આ સ્થળ ઉપર આ ત્રીજી સપ્તાહ છે અને આખું મહિલા મંડળ છે ત્રીસ બહેનોનું એ મહિલા મંડળ સરસ મજાનું આવું એક સત્સંગનું ભક્તિનું કાર્ય કરે છે એ ઉપરાંત સત્સંગની સાથે દર અગિયારસ પૂનમ ત્યારે થોડો થોડો ફાળો પણ એકઠો કરે છે અને એમાંથી અલગ અલગ જગ્યાએ જેવી કે ગૌશાળા છે વિકલાંગ બાળકો છે તો એમને ત્યાં જઈ અને વૃદ્ધાશ્રમની અંદર બધે ફાળો આપીને મેં સત્સંગનો આ રીતે લાભ ઉઠાવીએ છીએ